નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ એક સપ્ટેમ્બરથી લઈને પંદર સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં જે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે ગુજરાતને કેટલા દિવસ અસર કરશે, શું ગુજરાતમાં હવે વરાપનો રાઉન્ડ આવશે અને અત્યારે જે હાલ સિસ્ટમ સક્રિય થઈ રહી છે તે સિસ્ટમની સાથે સાથે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બની જવાની છે. તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો મિત્રો, એક ભૂકંપના સમાચાર આવ્યા છે. ગઈકાલે રાત્રે અફઘાનિસ્તાનમાં છથી વધુની તીવ્રતાની એક ભૂકંપનો આંચકો નોંધાઈ ગયો છે, જેની અસર છેક આપણને દિલ્હી સુધી જોવા મળી છે, પરંતુ ભારતમાં કોઈ નુકસાનીના સમાચાર નથી. તેના લીધે થઈને અંદાજિત વીસ લોકો અફઘાનિસ્તાનમાં મૃત્યુ પામ્યા છે, જે તમારે સમાચાર જાણવા અનિવાર્ય છે. એટલે મિત્રો, થોડો ભૂકંપનો પણ અહેસાસ થાય તો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. હવે મિત્રો, અગત્યની વાત કરતા હતા વરસાદની આગાહીની. આજે તારીખ એક સપ્ટેમ્બર છે, તો આજે ગુજરાતના અનેક ભાગોમાં હજુ પણ સાર્વત્રિક વરસાદનો માહોલ યથાવત રહેશે. આજ રોજ મિત્રો, ઉત્તર ગુજરાતના કહી શકાય કે સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લી, મધ્ય ગુજરાતના ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અનેક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ, તો કોઈ જગ્યાએ ભારે વરસાદ પણ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની એક ટફ રેખા સર્જાય છે, એટલે દક્ષિણ ગુજરાતમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે. સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો હોય અને પૂર્વ તરફના વિસ્તારમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. એકંદરે મિત્રો, ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, પરંતુ ઉત્તર ગુજરાતના કહી શકાય કે બનાસકાંઠા અને પાટણમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે. પરંતુ મિત્રો, એક અગત્યની અને આનંદની વાત છે કે ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં સો ટકાથી લઈને એકસો ને ચાર ટકા સુધી સિઝનનો વરસાદ નોંધાઈ ગયો છે. એટલે અત્યારે જે ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં વરસાદનું પ્રમાણ જોઈએ તેટલું મળી ગયું છે. ત્યારે મિત્રો, સમગ્ર ગુજરાતની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં જે સરેરાશ વરસાદનું પ્રમાણ આપણને અંદાજ હતો તે પ્રમાણે એ અત્યારે જોવા મળી રહ્યું છે, જેમાં અત્યારે પંચ્યાસીથી લઈને સિત્યાસી ટકાથી વધુ વરસાદનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને હજુ પણ આ રેશિયો આગામી બે ત્રણ દિવસમાં નેવુંથી લઈને પંચાણું ટકા સુધી પહોંચી જાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, એકંદરે ટૂંકુને ટચ પંદર સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતના અનેક ભાગો એટલે કે સાર્વત્રિક વરસાદ અને સરેરાશ વરસાદ છે તેનું પ્રમાણ પંચાણુંથી સો ટકાની ઉપર પહોંચી જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ન કેવલ ગુજરાતમાં વરસાદ પણ ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે પણ ગુજરાતની નદીઓના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. નર્મદા ડેમની જળ સપાટી પણ વધી રહી છે. અત્યારે નર્મદા ડેમ પણ ચોરાણું ટકાથી વધુ ભરાઈ ચૂક્યો છે. એટલે મિત્રો, નર્મદા ડેમના પણ દરવાજા ખોલવા પડ્યા છે. સાથે સાથે ગુજરાતના અનેક ડેમોમાં પણ જોરદાર પાણીની આવક થઈ છે, તેના લીધે થઈને અનેક દરવાજા ખોલવા પડ્યા છે અને જે નીચાણવાળા વિસ્તારો છે તે વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. હવે તારીખ પ્રમાણે તમને એક સપ્ટેમ્બરની તો વાત કરી દીધી. હવે ત્યારબાદ મિત્રો, તારીખ બે સપ્ટેમ્બરની પણ વાત કરી દઈએ તો બે સપ્ટેમ્બરે પણ રાજસ્થાન સહિત ગુજરાતના અનેક ભાગોમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળશે. ભલે અત્યારે સિસ્ટમમાં મિત્રો તમને વરસાદ ન દેખાય, પરંતુ મોડી સાંજે અને વહેલી સવારે ગુજરાતના અનેક ભાગોમાં હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો તારીખ ત્રણ સપ્ટેમ્બરની વાત કરીએ તો ત્રણ સપ્ટેમ્બરે મધ્ય ભારત, દક્ષિણ ભારત, પૂર્વ ભારત અને ઉત્તર ભારતના અનેક ભાગોમાં સાર્વત્રિક વરસાદ થશે. અત્યારે જે સિસ્ટમ સક્રિય થઈ છે તેના લીધે થઈને ઉત્તર ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર, મધ્ય ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. તારીખ ત્રણ અને ચાર તારીખથી નોંધપાત્ર વધારો થશે, કારણ કે આ જે બંગાળની ખાડીની સિસ્ટમ બની રહી છે તે વધારે મિત્રો આવનારા દિવસોમાં મજબૂત બને તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો તારીખ ચાર સપ્ટેમ્બરની વાત કરીએ તો ચાર સપ્ટેમ્બરે પણ આ જે સિસ્ટમ છે તેમાં નોંધપાત્ર એક મોટો ઘેરાવો જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો હોય, સમગ્ર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના અનેક ભાગો અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગો, જેમાં સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લીના અનેક ભાગોમાં ચાર તારીખથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય. કોઈ કોઈ વિસ્તારમાં તો એકથી લઈને ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ પાંચ સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિનના દિવસે પણ ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. ગુજરાતના અંદાજિત પચાસથી લઈને સિત્તેર ટકા વિસ્તારમાં વરસાદ આપી જાય તેવી શક્યતા છે. ખાસ કરીને પાંચ, છ અને સાત તારીખનું જે સેશન છે તે ગુજરાતના અનેક ભાગોમાં એકથી લઈને આઠ ઇંચથી વધારે વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે, કારણ કે આ સિસ્ટમમાં એ જે ત્રણ તારીખો છે એ ત્રણ તારીખમાં વધારે મજબૂત થાય, અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ આપે તેવી સંભાવના છે. ત્યારબાદ મિત્રો તારીખ છ સપ્ટેમ્બરની વાત કરીએ તો છ સપ્ટેમ્બરે પણ દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ રહેશે. કચ્છમાં મિત્રો આગામી બેથી ત્રણ દિવસ સામાન્ય વરસાદનું પ્રમાણ ઓછું રહેશે, છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ સાત સપ્ટેમ્બરની વાત કરીએ તો સાત સપ્ટેમ્બરે સમગ્ર સૌરાષ્ટ્ર છે, કચ્છના અનેક ભાગોમાં ભારે વરસાદ થાય, જેમાં એક ઇંચથી લઈને સાત ઇંચ કરતાં વધારે વરસાદ કોઈ કોઈ વિસ્તારમાં થઈ જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો તારીખ આઠ સપ્ટેમ્બરની વાત કરીએ તો એ જે વરસાદની સિસ્ટમ છે ધીમે ધીમે અરબી સમુદ્રમાં આગળ વધવાની છે અને તેના લીધે થઈને સૌરાષ્ટ્ર, કચ્છ સહિત દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોને વરસાદ જોવા મળશે. મિત્રો ભલે ઉત્તર ગુજરાતમાં સિસ્ટમ ન દેખાય, મધ્ય ગુજરાતમાં ન દેખાય, પરંતુ સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને છ, સાત, આઠ અને નવ તારીખે સમગ્ર ગુજરાતને મળવાનો છે. વધતા ઓછા પ્રમાણમાં વરસાદ મળી જવાનો છે. ત્યારબાદ મિત્રો તારીખ નવ સપ્ટેમ્બરની પણ વાત કરીએ તો નવ સપ્ટેમ્બરથી બંગાળની ખાડીમાં ફરીથી એક વરસાદની સિસ્ટમ સક્રિય થશે અને બેક ટુ બેક વરસાદની સિસ્ટમ સક્રિય થતાં મધ્ય ભારતમાં તે એક્ટિવ થશે. સાથે સાથે ગુજરાતમાં એક છૂટોછવાયો વરસાદ નવ સપ્ટેમ્બરની આસપાસ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ દસ સપ્ટેમ્બરની વાત કરીએ તો દસ સપ્ટેમ્બરે પણ બંગાળની ખાડીની જે સિસ્ટમ બનશે તે મધ્ય ભારત તરફ એક્ટિવ થઈ જશે અને તેનો ઘેરાવો મોટો રહેશે અને ગુજરાતને પણ ધીમે ધીમે આવનારા દિવસોમાં આવરી લેશે. દસ તારીખથી જે બીજી વરસાદની સિસ્ટમ સક્રિય થશે તેના લીધે થઈને દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર તારીખ સુધી તેની વ્યાપક અસર જોવા મળનારી છે. હવે મિત્રો, આગામી તારીખ અગિયાર અગિયાર સપ્ટેમ્બરની પણ વાત કરી દઈએ તો અગિયાર સપ્ટેમ્બરે પણ ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને જોવા મળી શકે છે. અત્યારે જે સિસ્ટમ દસમી તારીખે સક્રિય થવાની છે તેના લીધે થઈને મધ્ય ભારત સહિત દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વરસાદ રહેશે. ગુજરાતના અનેક ભાગોમાં સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળી જશે. ત્યારબાદ મિત્રો, તારીખ બાર સપ્ટેમ્બરની વાત કરીએ તો બાર સપ્ટેમ્બરે પણ આ જે સિસ્ટમ છે એ આપણને વધારે અસર દેખાશે, ભલે સેટેલાઇટમાં ન દેખાય પરંતુ સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળશે અને બાર તારીખથી તેમાં પણ નોંધપાત્ર વધારો થશે. ત્યારબાદ મિત્રો, તારીખ તેર સપ્ટેમ્બરની વાત કરીએ તો આ જે સિસ્ટમ છે ધીમે ધીમે મધ્ય ભારત સહિત પશ્ચિમ ભારતના પણ અનેક ભાગોને પ્રભાવિત કરશે. દક્ષિણ ગુજરાતના અનેક ભાગો હોય, સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો હોય, મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં સારો વરસાદ થશે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું જોવા મળશે. ત્યારબાદ મિત્રો, તારીખ ચૌદ સપ્ટેમ્બરની વાત કરીએ તો ચૌદ સપ્ટેમ્બરે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વધુ વરસાદ થાય. કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મધ્યમ વરસાદ થઈ શકે છે. અને ત્યારબાદ મિત્રો, તારીખ પંદર સપ્ટેમ્બરની વાત કરીએ તો પંદર સપ્ટેમ્બરે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો એટલે અંદાજિત પચાસથી લઈને સાઠ ટકા વિસ્તારમાં વરસાદ આપે, સાર્વત્રિક વરસાદ થાય તેવો માહોલ સર્જાશે અને કચ્છના પૂર્વ તરફના વિસ્તારમાં પણ વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, બીજા એક સેટેલાઇટ બેઝના માધ્યમથી પણ તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને ક્લાઉડ બેઝ ફોર્મેશન કેવું સર્જાઈ શકે છે. હવે મિત્રો, જોઈ શકો છો કે તારીખ એક સપ્ટેમ્બરની આસપાસ મધ્ય ભારત વધારે એક્ટિવ થાય તેની અસરના લીધે થઈને ગુજરાતના અનેક ભાગોને વરસાદ જોવા મળનારો છે. અત્યારે અહીંયા આગળ તમને મિત્રો આ ઇન્ફ્રારેડ નહીં દેખાય, પરંતુ ગુજરાતના ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં વરસાદ થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, તારીખ બે સપ્ટેમ્બરની પણ વાત કરીએ તો બે સપ્ટેમ્બરે પણ આ જે વરસાદ છે તેમાં આપણને જોવા મળશે, પરંતુ અહીંયા આગળ અત્યારે ઇન્ફ્રારેડ નહીં બતાવે, પરંતુ લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે અને એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. ત્યારબાદ મિત્રો, તારીખ ત્રણ સપ્ટેમ્બરની પણ વાત કરીએ તો ત્રણ સપ્ટેમ્બરે મહારાષ્ટ્ર સહિત મધ્ય ભારત એટલે કે મધ્યપ્રદેશના અનેક ભાગોમાં આ જે સિસ્ટમ છે એ વધારે મજબૂત થાય અને તેના લીધે થઈને થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ થઈ શકે છે અને તેની અસર ધીમે ધીમે ગુજરાતના અનેક ભાગોને જોવા મળશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વધારે અસર જોવા મળનારી છે. ત્યારબાદ મિત્રો, તારીખ ચાર સપ્ટેમ્બરની વાત કરીએ તો આપણે જણાવ્યું તે પ્રમાણે ચાર સપ્ટેમ્બર ચાર, પાંચ અને છ સપ્ટેમ્બરે અને સાત સપ્ટેમ્બરની આસપાસ ગુજરાતમાં એક વધુ વરસાદ થાય તેવી સંભાવના છે અને એક સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને ધીમે ધીમે મળી જવાનો છે. ત્યારબાદ મિત્રો, તારીખ પાંચ સપ્ટેમ્બરની વાત કરીએ તો પાંચ સપ્ટેમ્બરે પણ ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં વરસાદ થાય, જેમાં સાઠથી લઈને સિત્તેર ટકાથી વધુ વરસાદ થઈ જાય, અનેક વિસ્તારોને વ્યાપક વરસાદ મળે અને ગુજરાતમાં જે વરસાદનું અત્યારે પ્રમાણ પંચ્યાસીથી સિત્યાસી ટકાની આસપાસ ચાલે છે તે પ્રમાણ આગામી ત્રણથી ચાર દિવસમાં નેવુંથી પંચાણું ટકા સુધી પહોંચી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ છ સપ્ટેમ્બરની વાત કરીએ તો છ સપ્ટેમ્બરે પણ જોઈ શકો છો તે પ્રમાણે સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ સહિત દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોને વરસાદ મળી જાય. સાત સપ્ટેમ્બરની વાત કરીએ તો સાત સપ્ટેમ્બરે પણ કચ્છ, સૌરાષ્ટ્ર એટલે કે તેનો દક્ષિણ અને પશ્ચિમ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા છે. આવનારા દિવસોમાં આ સિસ્ટમ અરબી સમુદ્રમાં સમાઈ જાય તેવી શક્યતા છે, પરંતુ ફરીથી બેક ટુ બેક વરસાદની સિસ્ટમ આપણને મળવાની છે. તારીખ આઠ સપ્ટેમ્બરની પણ વાત કરીએ તો આઠ સપ્ટેમ્બરની આસપાસ પણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. આઠ સપ્ટેમ્બરે પણ વરસાદનું વ્યાપક સ્વરૂપ તો આપણને જોવા મળશે, ભલે સેટેલાઇટ બેઝના માધ્યમથી ન દેખાય, પરંતુ આ જે સિસ્ટમ છે જતાં જતાં ગુજરાતને પણ અસર આપતી જવાની છે. ત્યારબાદ મિત્રો, તારીખ નવ સપ્ટેમ્બરની વાત કરીએ તો નવ સપ્ટેમ્બરે પણ બંગાળની ખાડીની આ ફરીથી એક વરસાદની સિસ્ટમ સક્રિય થઈ જશે, જેના લીધે થઈને ગુજરાતમાં એક જોરદાર વરસાદ મળે તેવી સંભાવના છે અને નવ તારીખથી આ જે સિસ્ટમ છે એ પોતાનું વ્યાપક સ્વરૂપ બતાવવાનું શરૂ કરશે. ત્યારબાદ મિત્રો, તારીખ દસ સપ્ટેમ્બરની વાત કરીએ તો બંગાળની ખાડીની બનતી દસ સપ્ટેમ્બરની સિસ્ટમ એ મધ્ય ભારત તરફ એક્ટિવ થશે. તેના લીધે થઈને મધ્ય ભારત હોય, દક્ષિણ ભારત, પૂર્વ ભારત અને ઉત્તર ભારતના અનેક ભાગો પ્રભાવિત થશે અને તારીખ બાર સપ્ટેમ્બરથી ગુજરાતમાં પણ વ્યાપક વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. અગિયાર સપ્ટેમ્બરની વાત કરીએ તો અગિયાર સપ્ટેમ્બરે પણ દક્ષિણ ભારત એક્ટિવ રહેશે, મધ્ય ભારત એક્ટિવ થશે, છૂટાછવાયા વરસાદ ગુજરાતમાં થઈ શકે તેવી સંભાવના છે. બાર તારીખની વાત કરીએ તો બાર તારીખે પણ આ જે સિસ્ટમ છે ધીમે ધીમે આગળ વધવાની છે, જે રાજસ્થાન, મધ્ય ભારત, દક્ષિણ ભારત અને પશ્ચિમ ભારતના પણ અનેક ભાગોને અસર કરશે. તારીખ તેર સપ્ટેમ્બરની વાત કરીએ તો તેર સપ્ટેમ્બરે પણ આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ મળી જશે, તેના લીધે તેને ગુજરાતમાં જોરદાર વરસાદ થઈ જશે. ચૌદ તારીખે પણ જોઈએ તો ચૌદ તારીખે ધીમે ધીમે સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. પચાસથી લઈને સાઠ ટકા વિસ્તારોને વરસાદ મળી જશે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો દક્ષિણ પૂર્વ તરફનો વિસ્તાર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના અનેક ભાગો પ્રભાવિત થાય, કચ્છમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ પંદર સપ્ટેમ્બરની પણ વાત કરીએ તો પંદર સપ્ટેમ્બરે પણ સેમ વાતાવરણ જોવા મળશે, સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, અનેક વિસ્તારમાં વ્યાપક વરસાદ થઈ શકે છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ, તડકો, ઉઘાડ હોય, તમામ પ્રકારની માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.